બ્રહ્માજીના શરીરમાંથી મૂળાક્ષરો ઉત્પન્ન થયા. બ્રહ્માજીના જીવમાંથી ક થી મ સુધીના અક્ષરો ઉત્પન્ન થયા. બ્રહ્માજીના શરીરમાંથી અ ઉત્પન્ન થયો. બ્રહ્માજીની ઇન્દ્રિયોમાંથી ત્રણ પ્રકારના સ અને હ ઉત્પન્ન થયા. બ્રહ્માજીની શક્તિ એટલે બળમાંથી ય, ર, લ અને વ ઉત્પન્ન થયા. અને મૂળાક્ષરો કહેવાય છે. અને મૂળાક્ષરોના પણ પાછા પ્રકાર છે. ક, ખ, ગ, ઘ અને કંઠવ્ય કહેવાય. આ અક્ષર બોલો એટલે કંઠ એટલે ગળામાંથી અવાજ નીકળે, એટલે આને કંઠવ્ય કહેવાય. ક, ખ, ગ અને ઘ બોલો એટલે અહીંયાથી અવાજ નીકળે, આને કંઠવ્ય કીધા. ચ, છ, જ, જ અને ઝ આને તાલવ્ય. આ બોલતી સમયે જીભ ઉપર તાળવા માંડે. ટ, ઠ, ડ, ઢ ને હણ આને મૂર્ધન્ય કીધા. આ બોલવાથી જીભ આગળના ભાગમાં જે દાંત છે ઉપરના, ત્યાં ઉપરનો ભાગ એને મૂર્ધા કહેવાય, ત્યાં જીભ અડે એટલે આ પાંચ અક્ષરને મૂર્ધન્ય કીધા. ત, થ, દ, ઢ ને હણ. ત, થ, દ, ધ ને ન આ પાંચ અક્ષર બોલવાથી જીભ દાંતને અડે એટલે આને દંતવ્ય કહેવામાં આવ્યા. ત બોલો એટલે જીભ દાંતને અડે, થ બોલો જીભ દાંતને અડશે, દ બોલશો, ધ બોલશો, ન બોલશો એટલે જીભ દાંતને અડશે, આને દંતવ્ય કીધા. પ, ફ, બ, ભ ને મ આને ઓષ્ઠવ્ય કીધા. આ બોલવાથી બે હોઠ ભેગા થાય. પ બોલો એટલે બે હોઠ ભેગા થાય, ફ બોલો બે હોઠ ભેગા થાય, બ, ભ ને મ બોલો બે હોઠ ભેગા થાય. આ આખું વ્યાકરણ છે.